નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરના એક વેપારીએ આઠ લોકો પાસેથી વ્યાજે રૂપિયા લીધા હતા. રૂપિયા પચીસ લાખ જેવી રકમ મહિને પાંચથી દસ ટકા વ્યાજખોરો વસૂલતા હતા. અત્યારે વ્યાજખોરો મિલકત પચાવી પાડવા ધમકી પણ આપતા હતા, જેને લઈને સાવરકુંડલા શહેરમાં આવેલ ગાંધી ચોકમાં મીઠાઈ અને ફરસાણની દુકાન ધરાવતા અશોકભાઈ ચૌહાણે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. વ્યાજે રૂપિયા લઈને અનેક લોકો વ્યાજખોરોનો શિકાર બન્યા છે, ત્યારે સાવરકુંડલાના ગાંધી ચોકમાં મીઠાઈ અને ફરસાણની દુકાન ધરાવતા અશોકભાઈ ચૌહાણ નામના એક વેપારીએ આઠ શખ્સો પાસેથી વ્યાજે રૂપિયા લીધા હતા. ત્યારે વ્યાજખોરો અશોકભાઈની મિલકત પચાવી પાડવાની ધમકીઓ આપતા હતા, જેને લઈને અશોકભાઈએ તેમના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. આ ઘટના સાવરકુંડલાના દેવડા ગેટ વિસ્તારમાં બની હતી, જ્યાં કડિયા જ્ઞાતિ અને ફરસાણ એસોસિએશનના આગેવાન તથા ગાંધી ચોકમાં મીઠાઈ અને ફરસાણની દુકાન ચલાવતા અશોકભાઈ ચૌહાણ પોતાના ઘરે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. અશોકભાઈ ઘરે એકલા હતા ત્યારે છતમાં હુકમાંથી ચૂંદડી બાંધી ગળે ફાંસો ખાઈ લીધો હતો અને પરિવાર દ્વારા તેમને નીચે ઉતારી સાવરકુંડલાના દવાખાને લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. અશોકભાઈના ખિસ્સામાંથી એક સુસાઇડ not પણ મળી આવેલ હતી, જેમાં તેમણે આઠ શખ્સોના નામ લખ્યા હતા અને અશોકભાઈ આ આઠ શખ્સો પાસેથી અલગ અલગ રૂપિયાની રકમ લીધી હતી. રૂપિયા પચીસ લાખ જેવું રકમનું મહિને પાંચથી દસ ટકા વ્યાજખોરો વસૂલતા હતા અને વ્યાજખોરો અશોકભાઈની મિલકત પચાવી પાડવા માટે ધમકીઓ પણ આપતા હતા. જેથી વેપારી અશોકભાઈ કંટાળી જતા આત્મહત્યા કરી લેતા પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. ત્યારે હાલ પોલીસે અશોકભાઈના ખિસ્સામાંથી સુસાઇડ not મળી આવતા તેમનો પુત્ર ધર્મએ આઠ વ્યાજખોર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને આઠ વ્યાજખોરમાંથી પોલીસે બે વ્યાજખોરને ઝડપી લીધા છે અને બીજા છ વ્યાજખોરોને પકડવાની પોલીસ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી છે.
બાર મેના રોજ એક સાવરકુંડલા ખાતે એક બનાવ બન્યો હતો, જેમાં અશોકભાઈ ચૌહાણ નામના વ્યક્તિએ સુસાઇડ કર્યું હતું. આ જે વ્યક્તિએ સુસાઇડ કર્યું તે પછી પોલીસ તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન એ જાણવા મળ્યું કે આ વ્યક્તિએ એક સુસાઇડ not પણ એક લખીને ગયેલ હતા. એ બાબતની ફરિયાદ અમે સાવરકુંડલા પોલીસ સ્ટેશન ખાતે એમના દીકરાએ એક ફરિયાદ નોંધાવેલી હતી. આ ફરિયાદ મુજબ આજે મરણ જનાર ઇસમ છે અશોકભાઈ ચૌહાણ, તેમણે લગભગ આઠ લોકો પાસેથી ઊંચા વ્યાજે અલગ અલગ સમયે પૈસા લીધેલા હતા અને આ આઠ માણસો એમની પાસેથી પઠાણી ઉઘરાણી કરતા હતા, ઊંચું વ્યાજ લેતા હતા અને એ બાબતની ફરિયાદ અત્યારે સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી છે. અત્યારે પોલીસ આમાં આગળની તપાસ કરી રહી છે. આજે આઠ આરોપીઓ છે જેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાયેલી છે. એમના નામ છે, પહેલું બિપિનભાઈ ધીરુભાઈ શેલાર, બીજું ભાવેશભાઈ ગોલણભાઈ વિકમા, ત્રીજું મહેન્દ્રભાઈ નરોત્તમભાઈ નથવાણી, ચોથું નીરવભાઈ ખેરાજ, પાંચમું મુકેશભાઈ શિવલાલભાઈ નથવાણી, છઠ્ઠું જીતુભાઈ મનુભાઈ વાળા, સાતમું મનુભાઈ ભીમભાઈ વાળા અને આઠમું રઘુભાઈ કુમાર. અત્યારે પોલીસ આ બધા જ પુરાવા એકત્ર કરી રહી છે. અત્યારે અલગ અલગ એફએસએલમાં મોકલવાની પણ પ્રક્રિયા ચાલુમાં છે અને ટૂંક જ સમયમાં બધા જ આરોપીઓને પકડી પાડવામાં આવશે.
સાહેબ, હાલ કેટલા આરોપી પોલીસ પકડ?
હાલ બે આરોપી અમે પકડી પાડેલ છે અને બીજા આરોપીની શોધખોળ ચાલુ છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.